આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે જીવંત સદગુરુની આજ્ઞાનું કેટલું મહત્વ હોય છે અને જીવંત સદગુરુની આજ્ઞામાં રહીને શિષ્ય કેવી રીતે આધ્યાત્મિક પ્રગતિ કરી શકે છે. સદગુરુ ચરણમાં, સદગુરુ સાનિધ્યમાં તો ઘણા શિષ્યો, ઘણા સાધકો આવતા જ હોય છે, પણ સદગુરુની આજ્ઞામાં રહેનારા શિષ્યો કેટલા? સદગુરુના વચન પર રહેનારા, ઊભા રહેનારા, જીવન જીવનારા શિષ્યો કેટલા? હકીકતમાં તો જે સદગુરુની આજ્ઞામાં રહીને જીવન જીવે છે ને, તેની જ પ્રગતિ થાય છે. જે જે મહાપુરુષો થયા, જે જે ભગવાન થયા, જે જે બુદ્ધ પુરુષો થયા, તે પણ સદગુરુની આજ્ઞામાં રહીને જ થયા છે. તે સદગુરુની આજ્ઞા પર રહ્યા, સદગુરુની આજ્ઞા પર ચાલ્યા, ભલે ગમે તેટલો કષ્ટ સહન કરવો પડ્યો તોય સદગુરુની આજ્ઞાનું, સદગુરુના વચનનું તેમને પાલન કર્યું અને આજે તેમના નામ અમર થયા છે. આજે તે વિશ્વચેતનામાં વિલીન થઈ ગયા છે. શેના કારણે? સદગુરુની આજ્ઞામાં રહેવાના કારણે જ. તો તમે વિચારો કે સદગુરુની આજ્ઞાનું શિષ્યના જીવનમાં કેટલું મહત્વ છે. તો હવે તમે તમારું જ અવલોકન કરો કે શું તમે સદગુરુ ચરણમાં જઈને, સદગુરુ સાનિધ્યમાં બેસીને, સદગુરુનો સત્સંગ સાંભળીને શું તમે સદગુરુની આજ્ઞાનું પાલન કરો છો? સદગુરુના વચનનું પાલન કરો છો? જરા અવલોકન કરીને જુઓ. સદગુરુની આજ્ઞાના એક એક શબ્દનું અક્ષરશઃ પાલન થવું જ જોઈએ. અવલોકન કરો. એક વખત સદગુરુએ કીધું કે આમ એટલે એમ જ, એક વખત સદગુરુએ કીધું આવી રીતે એટલે એમ જ, એક વખત સદગુરુએ કીધું કે આ રીતે ધ્યાનમાં બેસવાનું એટલે બેસવાનું જ, સદગુરુએ કીધું કે આ કાર્ય નહીં એટલે નહીં, એના પછી ફરીવાર એ કાર્ય તમારા હાથે થવું જ ન જોઈએ. જ્યારે શિષ્ય સદગુરુની ભીતર જે ચેતના છે ને, જે ઉર્જા છે ને, એની સાથે એકત્વ સ્થાપિત કરી લે ને, ત્યારે સદગુરુ કહેતા નથી, શિષ્ય સાંભળતો નથી, પણ સદગુરુની જે આજ્ઞા છે એમાં જ શિષ્યનું જીવન હોય છે, એવું જ તેનું વર્તન હોય છે. એ બહુ આત્મિક સ્તરની વાત છે. સદગુરુની પાસે જ્ઞાનનો અઢળક ખજાનો ભરેલો છે. એટલો બધો ખજાનો છે, એટલો બધો ખજાનો છે કે એના માટે કોઈ શબ્દો નથી. પણ એ ખજાનો ક્યારે ખુલે ખબર છે તમને? સામે કોઈ સુપાત્ર શિષ્ય આવે ને ત્યારે. જ્યારે બટુકાનંદના સાનિધ્યમાં બેસતી અને સત્સંગ સાંભળતી, તો કોઈ મનુષ્ય આવે ત્યારે બટુકાનંદ અલગ સત્સંગ પીરસતા, કોઈ મનુષ્ય આવે તો એની સામે પણ અલૌકિક સત્સંગ પીરસતા. કોઈ વખત મધ્ય કક્ષાની વાત હોય, કોઈ વખત ઉચ્ચ કક્ષાની વાત હોય, કોઈ વખત એથી ઉચ્ચ કક્ષાની વાત હોય, તો કોઈ વખત સાવ બાળ મંદિરની વાત હોય. જેવો શિષ્ય એવો બટુકાનંદ ના નિમિત્તથી પીરસાતું હતું. જેવો શિષ્ય એવો સત્સંગ. ઘણીવાર જોતી કે આ આવ્યા તો તરત ધારા બદલાઈ ગઈ, બીજા આવ્યા તરત ધારા બદલાઈ ગઈ. કેમ કે સદગુરુની ભીતર તો ખજાનો ભરેલો જ છે, એ તો છે જ. શિષ્યની પાત્રતા કેટલી છે, શિષ્યની લગ્ન કેટલી છે, એ ખજાનો બહાર આવે છે સદગુરુમાંથી. જો શિષ્યને જ્ઞાનની જિજ્ઞાસા છે તો ખૂબ જ્ઞાન આવશે, બ્રહ્મ જ્ઞાનની છે બ્રહ્મ જ્ઞાન આવશે, ચેતનાની છે ચેતના આવશે, સાંસારિક કોઈ પ્રશ્ન છે એ રીતનો સત્સંગ આવશે, કોઈ બીમારી છે એ રીતનો સત્સંગ આવશે. જેવો શિષ્ય એવો સત્સંગ. એટલે શિષ્યના હાથમાં છે કે કેટલું ગ્રહણ કરવું. આ શક્તિઓ છે, આ શક્તિઓ એવી અલૌકિક છે કે એને તમે છેતરી નથી શકતા, એની સાથે વિશ્વાસઘાત નથી કરી શકતા. આ શક્તિઓ ખૂબ ચેતન છે. જ્યાં એકત્વ હોય, જ્યાં એકતા હોય, જ્યાં સમરસતા હોય, ત્યાં આ શક્તિઓ વહી જ જાય છે. ઘણી વખત ઘણા શિષ્યોના મનમાં પ્રશ્ન થાય કે બધું આને જ મળી ગયું, અમને કેમ કશું મળતું નથી? આપવું અને ગ્રહણ કરવું એનાથી પરની આ વાત છે. જ્યારે શિષ્ય શુદ્ધ બુદ્ધ ચૈતન્ય થાય, સદગુરુના કોઈ અવગુણ છે જ નહીં, પણ તોય એને સદગુરુ પ્રત્યે કોઈ જ શારીરિક દ્રષ્ટિ, શરીર સ્તરની દ્રષ્ટિ ન હોય, આત્મિક દ્રષ્ટિ હોય કે સદગુરુ એ કોઈ વ્યક્તિ નથી, પણ એ સાક્ષાત પરમાત્મા છે, સાક્ષાત પ્રભુ. એવો શુદ્ધ અને પવિત્ર ભાવ જ્યારે શિષ્યના હૃદયમાં થાય, સ્થિર થાય, મન સ્થિર થાય, ચિત્ત સ્થિર થાય, ભીતર સ્થિરતા થાય, સદગુરુ પ્રત્યે અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા હોય, ત્યારે અનાયાસે જ શિષ્યની ચેતના સદગુરુની ચેતના સાથે સમરસતા સ્થાપિત કરી લે છે. અને ત્યારે સદગુરુની ભીતરમાં જેટલો ખજાનો છે, બ્રહ્મજ્ઞાન, તત્વજ્ઞાન જે છે, એ બધું જ શિષ્યમાં આપમેળે જ આવી જાય છે. લેવડ દેવડથી આ પરની વાત છે. તો સદગુરુની આજ્ઞામાં રહેવું એ જ આધ્યાત્મિક માર્ગનું પહેલું પગથિયું છે. તો આવો જ એક શિષ્ય હતો. આ શિષ્ય સદગુરુ ચરણમાં જતો હતો, સદગુરુ ચરણમાં બેસતો હતો. ક્યારથી? બાળપણથી. બાળપણથી એના પિતાજી સદગુરુ ચરણમાં જતા હતા અને આ બાળકને સદગુરુ ચરણમાં લઈ જતા હતા. તો બાળપણથી જ સદગુરુએ એને શિક્ષા આપી, જ્ઞાન આપ્યું, તત્વ આપ્યું, સમજણ આપી, સાથે સાથે ધ્યાન સાધનાની વિધિ શીખવાડી અને એને ખૂબ તૈયાર કર્યો, પરિપક્વ કર્યો. બરાબર? પછી અમુક વર્ષ થયા ને એટલે એના પિતાને કોઈ બીમારી થઈ, એટલે એના પિતાનું મૃત્યુ થયું, માતાનું મૃત્યુ થયું અને 15 વર્ષનો આ બાળક થઈ ગયો એકલો. હવે ધીરે ધીરે ગુરુદ્વાર છૂટી ગયો અને તે પૈસા કમાવામાં, ધન કમાવામાં લાગી ગયો. એક વર્ષ થયું, 2 વર્ષ થયા, સદગુરુને યાદ આવે કે પેલો શિષ્ય આવતો નથી, શું થયું હશે? એ તો અંતર્યામી હતા, એમને તો બધી ખબર જ હતી, પણ તોય એ કોઈને કોઈને પૂછે કે પેલો શિષ્ય દેખાતો નથી, કેમ આવતો નથી? 1-2 વર્ષ આવું ચાલ્યું. પછી આ યુવાન થયો 18 વર્ષનો, એટલે આ યુવાન જેનું નામ રામુ હતું એના લગ્ન નક્કી થયા. એટલે એને બધાને નિમંત્રણ આપ્યું. હવે વાત એવી કે જેને નિમંત્રણ આપ્યું એ પણ આ ગુરુ મહારાજના ત્યાં જતા હતા. એટલે અચાનક એક દિવસ આ બધાય ગુરુ મહારાજના ત્યાં સત્સંગમાં ગયા અને વાત નીકળી કે પેલો શિષ્ય રામુ જે 2-3 વર્ષ પહેલાં આવતો હતો આશ્રમે, હમણાંથી કેમ દેખાતો નથી? એટલે બધાએ વાત કરી કે એના તો કાલે લગ્ન છે અને અમે બધા લગ્નમાં જવાના છીએ. ગુરુ મહારાજે કીધું, સદગુરુએ કીધું એમ? તો કે હા. સદગુરુએ કીધું કે એને કહેજો કે ગુરુજીએ તને યાદ કર્યો છે, એટલું કહેજો. કે પેલા સગા સંબંધીઓ, એમના જે શિષ્યો હતા એમને કીધું ઠીક છે ગુરુજી, કહી દઈશું અમે. હવે પહેલાં તો ચાલતા ચાલતા જવું પડતું હતું, એટલે બધા ગુરુ મહારાજના આશ્રમથી નીકળ્યા અને ચાલતા ચાલતા એના જ લગ્નમાં જવા માટે નીકળ્યા. હવે લગ્નમાં પહોંચ્યા ત્યારે થોડા લગ્ન થઈ ગયા હતા, 3 ફેરા ફરી લીધા હતા અને આ બધા ત્યાં પહોંચ્યા અને જઈને ત્રીજો ફેરો પૂરો થયો, ચોથો ફેરો ચાલુ થવાનો હતો ત્યારે એક ગુરુ ભક્તે જઈને એ યુવાન રામુના કાનમાં કીધું કે ગુરુજીએ તને યાદ કર્યો છે. ઊભો રહી ગયો. ગુરુજીએ યાદ કર્યો છે કે મને, મારા સદગુરુએ મને યાદ કર્યો છે? ઓહો, એકદમ અંદરથી આમ જાણે જાગી ગયો. એને કીધું ઊભા રહો, હું લગ્ન તોડતો નથી, છૂટાછેડા મારે આપવાના નથી, મારે લગ્નમાં બેસવાનું જ છે, પણ મારે થોડો સમય જોઈએ છે, એક દિવસનો. મારા ગુરુજીએ મને યાદ કર્યો છે તો હું મારા ગુરુજીના દર્શન કરતો આવું અને પછી લગ્નમાં બેસીશ. એને તો છેડાછેડી છોડ્યા, હાર કાઢ્યો, કપડાં બદલ્યા અને નીકળ્યો સદગુરુના દર્શને. તમે વિચારો, આ ગુરુ આજ્ઞાનું પાલન કહેવાય. કેટલી તત્પરતા, કેટલી નિષ્ઠા, કેટલી લગ્ની, કેટલો પ્રેમ ગુરુ પ્રત્યે. ભલે વચ્ચે થોડો અંતરો પડી ગયો હતો, પણ ભીતરમાં તો એ જ શ્રદ્ધા અને વિશ્વાસ હતો જ. હવે પહેલાં તો દૂર એટલે એકાદ દિવસ થાય જતા, હવે તો ચાલતો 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 જાય છે. સાંજ પડે છે, રાત પડે છે. રાત્રે ક્યાંક ઝાડ નીચે તે સૂઈ જાય છે અને વહેલી સવારે ચાલવાનું શરૂ કરે છે. ચાલતા ચાલતા તેને એક ઘર દેખાયું. એ ઘરમાં સોનું, ચાંદી, હીરા, માણેક, ઝવેરાત પડેલા હતા અને ઘરમાં કોઈ હતું નહીં. એને જોયું કે આટલું બધું સોનું, ચાંદી, હીરા, ઝવેરાત, ઓહો, સહેજ તો મનમાં થયું કે લઉં, પછી થયું કે ના, મારે કશું લેવું નથી, મારે તો મારા સદગુરુના દર્શને જવાનું છે. ત્યાંથી નીકળી ગયો, આગળ ગયો. આગળ ગયો તો ત્યાં ફરી એક મોટો બંગલો આવ્યો. એ બંગલામાં કપડાં, મોટી મોટી પેટીઓ, ગાડા, ગાયો, ભેંસો બધું એમ જ પડ્યું હતું. એને થયું કે અહીંયા કોઈ નથી. મનમાં સહેજ થયું કે લઉં કે ના, મારે તો સદગુરુના દર્શનાર્થે જવાનું છે. ફરી આગળ નીકળ્યો, ચાલતો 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 આગળ જાય છે. આગળ એને એક નાની એવી ઝૂંપડી દેખાય છે. ઝૂંપડીમાં કોઈ હોતું નથી. જઈને જોવે છે તો આખી ઝૂંપડી ભરીને ધન, પૈસા, રૂપિયા, સિક્કા, કેવું હો, આટલું બધું કે આટલું બધું ક્યાંથી આવ્યું? સહેજ મનમાં થયું કે લઉં, પછી મનમાં થયું કે ના, મારે તો સદગુરુના દર્શને જવાનું છે. સદગુરુથી વિશેષ મારા માટે કોઈ નથી. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મારા સદગુરુથી વધારે કંઈ જ નથી. એ ચાલતો ચાલતો જાય છે આગળ. જતા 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 સદગુરુનો દ્વાર આવે છે. જઈને ઊભો રહે છે તો સદગુરુ ત્યાં હાજર હોતા નથી. થોડી વાર જઈને બેસે છે, આંખો બંધ કરીને રાહ જોવે છે. થોડી જ વારમાં સદગુરુ આવે છે, સિંહાસન પર બેસે છે. એવો જ આ શિષ્ય સદગુરુ ચરણમાં નતમસ્તક થાય છે અને કહે છે કે સદગુરુ, મારા વાલા, મારા પ્રાણ પ્યારા, મારા પરમાત્મા, કે તું? કે હા ગુરુજી. કે તું આવી ગયો? કે હા. કે તારા લગ્ન હતા ને? કે હતા ગુરુજી, પણ તમારી આજ્ઞા હતી એટલે હું પહેલો જ અહીંયા આવી ગયો. ગુરુજીએ કીધું તારું ખૂબ કલ્યાણ થશે. જીવંત સદગુરુની આજ્ઞામાં રહીને આજે આ સાંસારિક કાર્યો, આ વ્યવહારિક કાર્યો, આ બધું બાજુમાં મૂકી તું સદગુરુ ચરણે આવી ગયો. ઓહો, તું પરમાત્માના ચરણે આવી ગયો. તારું કલ્યાણ તો નક્કી જ છે, તારું કલ્યાણ નિશ્ચિત જ છે. સદગુરુએ કીધું કે રસ્તામાં સોનું, ચાંદી, હીરા, ઝવેરાત, કપડાં, ધન, વૈભવ બધું તને દેખાયું, તું ક્યાંય ઊભો કેમ ના રહ્યો? એને કીધું કે ગુરુજી, સદગુરુ, તમારાથી વધારે મારા માટે કશું જ નથી. ના માંગુ સોના ચાંદી, ના માંગુ હીરા મોતી, યે મેરે કિસ કામ કી.
મારા માટે તો સદગુરુ તમે મને યાદ કર્યો, પરમાત્માએ આ જીવને યાદ કર્યો, એનાથી મોટું સૌભાગ્ય કયું, એનાથી મોટો આનંદ કયો, એનાથી મોટું જીવનમાં શું કે પરમાત્મા આવીને યાદ કરે, પરમાત્મા આવીને બોલાવે અને પરમાત્મા કે જે સદગુરુ યાદ કરે છે એનાથી વધારે શું જોઈએ કે મારે તો તમે જ મારું જીવન, તમે જ મારા પ્રાણ, તમે જ મારું સર્વસ્વ છો ગુરુજી. તમારી આજ્ઞામાં રહીને જ હું જીવન જીવીશ અને તમે કહેશો એ રીતે જ જીવનમાં આગળ ચાલીશ. સદગુરુ ખૂબ પ્રસન્ન થયા, ખૂબ રાજી થયા. સદગુરુએ કીધું કે બેટા, આ મારી જ લીલા હતી, એ બધું મેં જ મારી યોગ શક્તિથી ઊભું કર્યું હતું. એ સોનું, ચાંદી, ઝવેરાત, હીરા, માણેક, મોતી, ધન, વૈભવ બધું મેં જ ઊભું કર્યું હતું. હું કસોટી કરતો હતો કે મારો શિષ્ય કાચો તો નથી ને, મારો શિષ્ય કુપાત્ર તો નથી ને, મારો શિષ્ય ફૂટેલો તો નથી ને, કાણો તો નથી ને. હું કસોટી કરતો હતો, પણ તું મારી કસોટીમાંથી પાર નીકળ્યો અને મારા સુધી પહોંચી જ ગયો. જા, પરમાત્મા માટે તે બધું બાજુમાં મૂક્યું, તો હવે પરમાત્મા તારા માટે બધું જ સારું સારું અને સારું જ કરશે. એને આશીર્વચન લીધા અને કીધું કે બોલો ગુરુજી, હવે મારા લગ્ન છે, હું જાઉં, તમારી આજ્ઞા હોય તો. સદગુરુએ કીધું કે હા, પ્રેમથી જા, લગ્નમાં બેસીને પછી દર્શનાર્થે આવજે. એ પાછો ગયો, લગ્નમાં બેઠો, ફેરા પૂર્ણ કર્યા અને ફરી ગુરુજીના ત્યાં દર્શનાર્થે આવે છે અને પછી સદગુરુ કહે એ રીતે તે જીવન જીવે છે અને સદગુરુએ જે ધ્યાન સાધના બતાવી એ રીતે દરરોજે ધ્યાન સાધનામાં બેસીને પોતાનું કલ્યાણ કરે છે. તો આવી ગુરુ ભક્તિ જે શિષ્યના હૃદયમાં હોય, જે શિષ્યની ભીતર હોય, તેની આધ્યાત્મિક પ્રગતિ અવશ્ય થાય જ છે. પણ આટલો જાગ્રત શિષ્ય હોવો જોઈએ, આટલો તૈયાર શિષ્ય હોવો જોઈએ તો. નહીં તો પછી ઘણા શિષ્યો એવા હોય કે સદગુરુ તો કે આ કાનેથી સાંભળવું, આ કાનેથી કાઢવું, સદગુરુ તો બોલે, સદગુરુનું કાર્ય છે સત્સંગ પીરસવાનું, સદગુરુ તો કે, સાંભળવાનું થોડી હોય, સદગુરુ તો બોલે.
આવો શિષ્ય ક્યારેય આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ કરી શકતો નથી, ક્યારેય તે આગળ ના આવી શકે. સદગુરુ ભૂત, ભવિષ્ય અને વર્તમાનના જ્ઞાતા છે. એમને ભૂતકાળ તમારો ખબર છે, વર્તમાને ખબર છે અને ભવિષ્ય ખબર છે. એ કંઈક કહેતા હોય એ તમારા કલ્યાણ માટે જ કહેતા હોય, તમારું મંગળ જ એમાં છુપાયેલું હોય, એટલું યાદ રાખો. સદગુરુ અગમવાણી કરતા હોય છે પણ શિષ્યો સાંભળતા નથી, એટલે જીવનમાં તેમને ઘણીવાર મુશ્કેલીઓ આવી જાય છે. સદગુરુનું કાર્ય છે ચેતવવું. એ તમને સંકેત આપશે, સીધે સીધું ન કે કે આમ નહીં આમ, એ સંકેત આપશે. જો તમે સંકેત સમજ્યા તો આવનારી મુશ્કેલીમાંથી તમે બચી શકશો. જેમ કે તમે ક્યાંય જવાના છો યાત્રાએ, ત્યાં તમારું એક્સિડન્ટ થવાનું છે, તમને બહુ તકલીફ પડવાની છે, તો સદગુરુ કહેશે કે આજે સત્સંગમાં આવજો, આજે આશ્રમે આવજો, આજે આ સેવા કાર્યમાં આવજો, આવો તો સારું, સેવા કાર્યમાં થોડી વાર આવો, એવું કહેશે. તમે વિચારશો કે મારે તો આમ જવાનું છે, આમ જવાનું છે. સદગુરુને કહેશો કે સદગુરુ આજે તો સમય નથી, નહીં અવાય. સદગુરુ કહેશે કે થોડી વાર આવો, થોડી વાર સેવા કાર્ય કરીને નીકળી જજો, થોડી વાર તો આવો, કલાક પછી જજો. એટલે પેલો જે સમય હતો એ સમય પસાર થઈ જાય અને તમારી યાત્રા સફળ થાય, માટે સદગુરુ કહેતા હોય. તમે કહેશો કે ના ગુરુજી, જલ્દી છે અમારે. સદગુરુ કહેશે થોડી વાર દર્શન કરીને નીકળી જજો. કદાચ તમે એવું કહી દીધું કે સારું ગુરુજી, અમે આવીશું, દર્શન કરીને નીકળી જઈશું. તમે આવ્યા, સેવા કાર્ય કર્યું, સદગુરુ દર્શન કર્યા, પેલો જે ઘટના સ્થળ, જે ઘટના ઘટવાની હતી એ વીતી ગઈ, એ સમય જતો રહ્યો. પછી કલાક પછી તમે નીકળ્યા, તમારી યાત્રા ખૂબ સરસ થઈ. તો આવી સદગુરુની લીલા હોય છે, આવી સદગુરુની યુક્તિ હોય છે, પણ શિષ્ય તે સમજે તો. જો શિષ્ય એ સંકેતો સમજે ને તો શિષ્યના જીવનમાં ક્યારેય મુશ્કેલી આવતી નથી. સદગુરુ દરેકને અગમવાણી કહેતા જ હોય છે કે આ રીતે રહો, આ રીતે જીવન જીવો, આને સાચવો, આમ બોલો, આમ કાર્ય કરો, બધું જ કહેતા હોય છે. પણ શિષ્યો જાગૃત નથી એટલે સમજતા નથી અને એમના જીવનમાં મુશ્કેલી આવે છે. તો સદગુરુની આજ્ઞા, સદગુરુના સંકેત, સદગુરુના શબ્દો, સદગુરુના વચનો સમજવા માટે શિષ્ય વર્તમાનમાં રહેવું જોઈએ. જો શિષ્ય વર્તમાનમાં રહેશે તો જલ્દીથી સદગુરુની આજ્ઞા સમજી શકશે, સદગુરુના વચનો સમજી શકશે અને એ રીતે જીવન જીવી શકશે.
તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી સાંભળો, હૃદયમાં ઉતારો અને દરેક જિજ્ઞાસુને શેર કરી ઘરે બેઠા જ ગુરુ કાર્ય અવશ્ય કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.